નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. હત્યાના આરોપમાં અભિનેત્રી નંદિની કશ્યપની ધરપકડ કરવામાં આવી છે. આસામી અભિનેત્રી નંદિની કશ્યપની હિટ એન્ડ રન કેસમાં હત્યાના આરોપસર ધરપકડ કરવામાં આવી છે. અભિનેત્રીએ ગુવાહાટીના દખીખનગાંવ વિસ્તારમાં પૂરપાટ ઝડપે કાર ચલાવીને 21 વર્ષના બાઇક ચાલકને ટક્કર મારી હતી અને ઘટના સ્થળેથી ભાગી ગઈ હતી. યુવાનનું સારવાર દરમિયાન મોત થયું છે. આ ઘટનાથી આસામી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સન્નાટો પણ વ્યાપી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલથી બદલાઈ ગયા યુપીઆઈના નિયમો. ઓઇલ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ભાવમાં 34.50નો ઘટાડો કર્યો, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ યથાવત છે. યુપીઆઈ પેમેન્ટ નિયમોમાં પણ બદલાવ થયો છે. હવે એક દિવસમાં 50 વારથી વધુ બેલેન્સ ચેક કરી શકાશે નહીં. એસબીઆઈએ ક્રેડિટ કાર્ડ પર મળતું ઇન્સ્યોરન્સ કવર હવે બંધ કર્યું છે. એવિએશન ટર્બાઇન ફ્યુઅલ 3% હવે મોંઘું થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવ ઘટ્યા, ચાંદી તૂટી. 1 ઓગસ્ટના રોજ સોનાના ભાવમાં 470 રૂપિયાનો ઘટાડો નોંધાયો. દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,00,020 રૂપિયા છે પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 91,690 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. રાજ્યમાં 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 91,740 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,00,070 રૂપિયા છે, જ્યારે ચાંદીના ભાવમાં 1620 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ચાંદીનો નવો ભાવ 1,10,060 રૂપિયા પ્રતિ કિલો જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય નૌકાદળની તાકાતમાં વધારો થયો. ભારતે તેની નૌકાદળને હિમગીરી નામનું સ્વદેશી મલ્ટી રોલ સ્ટીલ્થ ફ્રિગેટ આપ્યું છે, જે દુશ્મનો માટે ચેતવણીની ઘંટડી છે. કોલકાતાના Garden Reach Ship Builders and Engineers દ્વારા બનાવવામાં આવેલ તે પ્રોજેક્ટ 17A હેઠળ બનાવવામાં આવી રહેલા સાત યુદ્ધ જહાજમાંથી એક છે. તે બ્રહ્મોસ મિસાઇલ અને બરાક 8 જેવા અદ્યતન શસ્ત્રોથી સજ્જ છે. આ પહેલાં ઉદયગીરી નામનું બીજું યુદ્ધ જહાજ સોંપવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરદાર સરોવરના 15 દરવાજા ખોલાશે. ભારે વરસાદને કારણે રાજ્યના નદી નાળા છલકાઈ ગયા છે. આવામાં ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવરમાં સતત પાણીની આવક થઈ રહી છે, જે કારણે ડેમની સપાટી 132.87 મીટરે પહોંચી છે, જે મહત્તમ 138.68 મીટર સપાટીથી માત્ર 5.81 મીટર ઓછી છે. સવારે 8 વાગ્યાથી 15 દરવાજા 2.75 મીટર ખોલવામાં આવ્યા છે. પાવર હાઉસ મારફતે કુલ 2,86,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર વઢવાણ મેળાની હરાજી. જન્માષ્ટમી નિમિત્તે વઢવાણ મેળા માટે ચાર અરજી રિજેક્ટ થવાને કારણે 10 દાવેદારો વચ્ચે બોલી લાગી હતી, જ્યારે સુરેન્દ્રનગર માટે આઠ દાવેદારો હરાજીમાં જોડાયા હતા. ગત વર્ષે 46.20 લાખની અપસેટ પ્રાઇઝ માટે વલવાણ મેળાની 55.26 લાખમાં હરાજી થઈ. આ વર્ષે વઢવાણ મેળાના મેદાનની રૂપિયા 85,56,180 રૂપિયામાં હરાજી થઈ છે, જ્યારે ચાલુ વર્ષે સુરેન્દ્રનગર સાયન્સ કોલેજના ગ્રાઉન્ડની 1 કરોડ 51,000 રૂપિયામાં હરાજી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોહન ભાગવતને પણ ફસાવવાનું કાવતરું ઘડાયું હતું. માલેગાંવ બ્લાસ્ટ કેસની તપાસ કરી રહેલી એટીએસની ટીમના પૂર્વ સભ્ય મહેબૂબા મુજાવરે એનઆઈએ કોર્ટને જણાવ્યું કે તેમને એવા કામો કરવાનું કહેવામાં આવ્યું કે જેનો માલેગાંવ સાથે કોઈ સંબંધ નથી. તેમણે આરએસએસ વડા મોહન ભાગવતની ધરપકડ કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો હતો. જ્યારે ના પાડી તો મને સસ્પેન્ડ કરવામાં આવ્યો અને ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યો. મહેબૂબા મુજાવર પ્રમાણે આ કેસમાં આખરી તપાસ નકલી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં રહેવા બદલ અભિનેત્રીની ધરપકડ. કોલકાતા પોલીસે બાંગ્લાદેશી અભિનેત્રી શાંતા પોલની નકલી દસ્તાવેજો સાથે ભારતમાં રહેવા બદલ ધરપકડ કરી છે. બરીસાલની રહેવાસી શાંતા પોલ પાસેથી નકલી આધાર અને મતદાર કાર્ડ મળી આવ્યા છે. મોડેલિંગથી પોતાની કારકિર્દી શરૂ કરનારા શાંતાએ મિસ બ્યુટીફુલ આઈઝનો ખિતાબ પણ જીત્યો છે અને ઘણી ટીવી ચેનલો જાહેરાતોમાં તેમજ બંગાળી અને દક્ષિણ ફિલ્મોમાં પણ કામ કર્યું છે. તેણે હાલ 8 ઓગસ્ટ સુધી પોલીસ રિમાન્ડ ઉપર મોકલી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંભીરા બ્રિજ ઉપર લટકતું ટેન્કર ઉતારવાની કામગીરી શરૂ. વડોદરાના ગંભીરા બ્રિજ ઉપર 23 દિવસથી લટકેલા ટેન્કરને બહાર કાઢવાની કામગીરી આખરે શરૂ કરવામાં આવી છે. આણંદ કલેક્ટરને જવાબદારી સોંપાયા બાદ પોરબંદરની એક ખાનગી કંપનીના કામ સોંપાયું છે. ટેન્કરને બહાર કાઢવા માટે ક્રેનને બદલે બલૂન ટેકનોલોજીનો ઉપયોગ થવાની શક્યતા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ મામલે અધિકારીઓને ઠપકો આપ્યા બાદ આ કાર્યવાહી વેગીલી બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાક માર્કેટમાં થયો પ્રચંડ બ્લાસ્ટ. સુરતના બારડોલીમાં વાસણની દુકાનમાં બ્લાસ્ટ થયો. દુકાનદાર દુકાન ખોલી રહ્યો હતો ત્યારે જ બ્લાસ્ટ થતાં તે ઈજાગ્રસ્ત થતાં તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બ્લાસ્ટ એટલો તીવ્ર હતો કે દુકાનોનો સ્લેબ પણ ધરાશાયી થઈ ગયો. તેમજ શાક માર્કેટમાં બ્લાસ્ટ થતાં વહેલી સવારે અફરાતફરીનો માહોલ પણ સર્જાયો. ઘટનાની જાણ થતાં જ બારડોલી ફાયર ઘટના સ્થળે પહોંચી ગઈ. બ્લાસ્ટ કેવી રીતે થયો તે જાણવા માટે હવે તપાસ શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપની ગુજરાત જોડો જનસભા 2027. વિધાનસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં આપ દ્વારા ગુજરાત જોડો જનસભાની શરૂઆત કરવામાં આવશે. 2 મહિનામાં આપ દ્વારા 2000થી પણ વધારે જનસભા કરીને જનસભાને ભ્રષ્ટ ભાજપની હકીકતથી વાકેફ કરવામાં આવશે. યુવાનો, ખેડૂતો, પશુપાલકો, ગરીબો તથા મધ્યમ વર્ગ ઉપર થતા અત્યાચાર સામે લડવા માટે સમગ્ર ગુજરાતને જોડવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આગામી વિધાનસભાની ચૂંટણીમાં ત્રિપાખીયો સંઘ પણ જોવા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમારી પાસે પણ પરમાણુ બોમ્બ છે તે રાહુલ ગાંધીએ જણાવ્યું છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ સોશિયલ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવ્યૂ એટલે કે એસઆઈઆર મુદ્દા અંગે ઈસી પર મોટો આરોપ લગાવ્યો છે. કહ્યું કે ચૂંટણી પંચ મત ચોરી કરી રહ્યું છે. ચૂંટણી પંચ કોના માટે આ કામ કરાવી રહ્યું છે તે સ્પષ્ટ છે. જે કોઈ આ કામ કરી રહ્યું છે તેને બક્ષવામાં નહીં આવે. ભલે કોઈ નિવૃત્ત થઈ ગયું હોય, અમે તેને શોધી કાઢીશું. જ્યારે ચૂંટણી પંચે મદદ ન કરી ત્યારે અમે જાતે તપાસ કરાવી. અમને જે મળ્યું તે પરમાણુ બોમ્બ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નિખિલ રવિશંકર સંભાળશે એર ન્યૂઝીલેન્ડ. 5 વર્ષથી કંપની સાથે જોડાઈને ભારતીય મૂળના નિખિલ રવિશંકર આ વર્ષે ઓક્ટોબરથી એર ન્યૂઝીલેન્ડના સીઈઓ તરીકે કાર્યભાર સંભાળવાના છે. આકસ્મિક રીતે એર ઇન્ડિયાના સીઈઓ કેમ્પબેલ વિલ્સન ન્યૂઝીલેન્ડના છે. રવિશંકરે નિવેદનમાં કહ્યું છે કે એર ન્યૂઝીલેન્ડનું નેતૃત્વ કરવાની આ તક મળતા હું ખૂબ જ રોમાંચિત છું. એર ન્યૂઝીલેન્ડ દરરોજ 49 સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય 400થી વધુ ફ્લાઇટોનું સંચાલન કરે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.